જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તમારે છે બ્લોગ નથી બનાવવાનો, આજે અમારે એક Spacial Video બનાવવાનો છે. સ્પેશિયલ હેનો વિડીયો બનાવવાનો છે ને તમને બા કહે આ ઘરે.
આ અમારે છે એક સ્પેશિયલ વડીનો વીડિયો બનાવવાનો છે. તમે બધા કોમેન્ટ કરતા કે એટલે તમારે સ્પેશિયલ વડીનો વીડિયો બનાવવાનો છે. તમે બધા ઠેઠ લગન વીડિયો બની દેજો. બધાને જય માતાજી.
તો હવે હાલો અમે વડી બનાવવા મળીએ. હવે પહેલાં તમને એ જણાવી દઉં વડીમાં કેટલું વસ્તુ નાખવાનું ને એ તમને આગળ જણાવી દઉં. તો એટલું વસ્તુ નાખવાનું હોય. પહેલાં તો આ મસાલો નાખવાનો હોય, પછી આ અજમા, પછી આ વઘાણી નાખવાનું હોય, હિંગ કે ને વઘાણી કે, તો આ વઘાણી નાખવાનું હોય. પછી આ બાજ્યા બાજ્યા, પછી આ ખાંડેલું જીરું, ધાણાનું જીરું છે, પછી આ હળદર ને આ લાલ મરચું, પછી આ તેલ હાથે નાખવાનું હોય, પછી આ શીરાનો લોટ, મસ્ત મજાનો શીરાનો લોટ, એને મને વાર પાડવાનો છે વરી. પહેલાં તો લોટ જ બાંધવાનો હોય, તો એ બા લોટ બાંધશે, મને ન લોટ બાંધતા આવડે.
આ બધી વસ્તુઓ મારે રૂપાને દેવાનું. એ છે ને હંધુ એને શીખવાડવું પડશે ને વડી પાડવાનું. એ હું કહેતી જાય એમ એ હંધુ નાખતી જાય એટલે શીખી જાય. પછી મારે ઉપાધિ નહીં ભાઈ. સૌથી પહેલા નાખવાનું મરચું. બસ એટલે બસ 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 નાખી દે. બસ નાખી દે એટલે પહેલા બસ. ધાણા જીરું નાખ. બસ હવે ગરમ મસાલો નાખી દે થોડોક. બસ એટલે બસ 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 અજમા નાખી દે થોડાક. હવે વઘાણી નાખ નાખી. હવે હળદર નાખ નાખી દે એક ચમચી. બસ હવે તેલ નાખ જરાક જરાક નાખ. બસ હાલો હવે નાખો મીઠું. હવે નાખ પાણી નાખ. હવે ત્યાં કામ કરતી જા. હવે નાખી દેવાનો સીણાનો લોટ. નાખી. હવે આપણે જેટલો લોટ નાખવો હોય કે એટલો નાખી ને પછી હાથે હાથે મહળવા માંડ.
હવે છે ને પાણી જોઈ એટલું નાખતું જવાનું ને મહળતો જવાનું. જઈ આમ પાણી રેડતી જાય, મહળતી જાય. જઈ આમ
અવિનાશભાઈ બે રહેતા નહીં ને બા જ અવિનાશને રાખવાને હું મહરું લોટ આવી રીતે કાંઈક લોટ મહરવાનો હોય. મને બા કીન જા. આપણે તો પહેલી વખત કરી કે આપણે તો કાંઈ બહુ આવડે નહીં, એટલે બા આઘરા આવશે તે બા શીખવાડો હું શું કરવાનું હોય એમ. પછી
એમાં આમ
બા તો બહુ મસ્ત લોટ મહરે, મને તો આવો મહરતા આવ્યો હતા. કઈ જગ્યાનો લોટ કુંવરતી પણ તોય છેલ્લે બાને બોલાવ પડે. મારે કીધું હરખો છોય નહીં, બા મને શીખવાડે.
ભાઈ મારે એમ કે શીખી જાય કે તો પછી મારે ઉપાધિ નહીં એમ, તોય મારે ઉપાધિ રી.
હા, મને આવ્યું નહીં ને
જોની ભાઈ
ભાઈ મસ્ત ને કરી નાખ્યું કા. મારે તો કાંઈક આવું થયું જ નતું.
એ તો રોટલી બાંધે એમ કરે.
રોટલી ન બાંધવાનું લોટ એક એક હાથે મહરવાનો, રોટલી બે હાથે, હું તો બે હાથે મંડાની.
હાલો ઝારો પકડો કા ભાઈ.
હા
હાલો એ તો આવડશે કે કેતો.
જો બહારથી ઝારો લાવ્યા વરી પારો સ્પેશિયલ, તો આપણે લઈ લીધો છે ઝારો. તો હવે બા લઈ જશે લોટ ન હંધુય તો હું ના જાવ છું. કેમ કરવાનું હોય કેમ નહીં બા શીખવાડે ને મને, આપણે કઈ આવડે નહીં. તો હવે આપણે જઈ ના
હાલો ભાઈ જો રૂપાને પકડ્યો ઝારો ને પાડી વડી. જો આવી રીતે પાડવાની ભાઈ. કેમ થયો? હાલો હાલ વળી આ નીકળી ગયું ભાઈ.
આ તો નીકળી ગયો, આ તો નીકળી ગયો ભાઈ.
એ ભાઈ બીજાને ઝારો લાવેલા હોય કે તો આવું જ થાય.
હા એવું થાય.
આપણને થોડી ખબર છે નીકળી જતો હોય છે એમ થયું આમાં ભાઈ.
હા જો ભાઈ હવે મસ્ત રીતે વડી પાડવા મીડા છે, પણ વડી આવતી તો નહીં હતી, વાર લાગે.
હા એમ ન આવે બેટા, બહુ બળ પડે વડી પાડતા.
હા હા ભાઈ હવે જો,
આવી
આવી જો આવી
હા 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 જો ભાઈ મસ્ત રીતે વડી પડવા મળી છે જો.
Gathiya પડે ને Gathiya, જો જો પડે
હમ હા હો
આમ પાડવાનું હોય વડી.
એમ હોય એમ ને.
હા
શું કહો,
અમારે વડી પાડવી પણ કેદી વારો આવશે કોને ખબર.
એવું છે?
તો છોકરા રાખવાનો વારો આવ્યો ત્યારે.
હા તો છોકરા રાખો તમે.
હા, તમે છોકરા રાખીએ પછી વડી પાડશું.
હા એમ, હા બરોબર છે.
તમારે પડી જાય ને પછી.
અચ્છા છોકરાને રાખો.
હા,
હા છોકરા પાછા બહુ હાથમાં નહીં રહેતા.
છોકરાના બાપા જેવા છે, રહેતા રહેતા.
તો ભાઈ જયપાલભાઈ આવી ગયા છે વડી પાડવા. કા પાડવા મળો.
હા, ભણવા જવાનું છે.
હાલો ભણવા કેવા જવાનું છે પછી?
પછી
હારો ભણવા વયો હતો હો. હા
જો ફાઇનલી જો વરી પરવા મળી છે ને આપણે પકડી લીધો છે ઝારો. આપણે તો એટલું બધું બર ન થતો, બા તો કેટલું બર કરે આમ તો.
બળ કર્યા વગર પડે વડી
હા એ વાત હાચી હો. મારે તે જોવાનું છે ને અખતરો કરવા કાબા તો
એમાં બળ પડે તો અખતરો કરવો નહીં, અખતરો કરવો નહીં, તમારે પાડવાની છે ખેલે ખેલે.
બા અમને શીખવાડતા હતી, આવડતું નતું પહેલી વખત બા અમને શીખવાડવા.
ફાઇનલ જો એક ખાટલો પડી જશે વળી. હવે આપણે બીજા ખાટલામાં જવાનું છે વળી પારવા. હવે તો ગોદીબેન આવ્યા તો ગોદીબેન નો વારો આવી ગયો.
ગોદી ભાભીને આવડે
જેવું તેવું આવડે ને બા શીખવાડે ને.
બાખડિયા મારે.
શેક? હા, હે બાકડીએ મારે તો મીંદડી બાકડીએ મારતી વિજ્ઞાન ઘોડે.
આમાં બળ બળ કરવું પડે, એટલું બધું બળ કરતા આવડે ને આપણને.
તો એવું આવડે કોને?
એક તો એવા જાડા નહીં પાછા.
ગળી ગયેલા હોય પણ તોય એને પાડતા હોય ને એને આવડે, આપણને ન આવડે.
હા હા
બાય તે ઘરે ગયેલા છે તો બાને તો મસ્ત પાડતા આવડે, અમને ના આવડે.
હે મોટા, કેની વડી ખાવી કે રેડી પડી?
હા હા, એમ રેડી પડી.
મને ને ભાવતી બહુ,
હા, તેવા તો બહુ મીઠી લાગે.
રેડી પડી કે તો?
મને ને ભાવતી,
હા, ખાવ.
હા, વડી ખા બાકડીયા મારે આમ તો મીંદડી બાકડીયા મારે ને ઘોડે બાકડીયા મારે દસુ તાર બાને ને આવડતી.
તમારા ભાઈને ભાવે. આશી બંને પાડવાનું સાંકળી, આશી બંને વારો લેવાનો સાંકળીએ.
હાથી બેન નો વારો એને પી હાર મોકલવા, ઘેર થોડા રાખવા.
બધાને શીખવાડી દેજો.
અમે સહી ચાલે કે પછી
હા, બધાને શીખવાડી જો.
બધાને શીખવાડવાનું ચાલ.
હા એમ. હા જો ભાઈ, આ ગોદી ભાભીએ પાડેલી છે વડી, જો મસ્ત મસ્ત. તો ફાઇનલ હવે ભાઈ હે ને બધા ઠાકતા ઠાકતા હે ને વારા બદલતા જાય. જો હવે આશુબેનનો વારો આવી ગયો, બધાને વારા આવી ગયા. હવે આશુબેન આવી ગયા પકડવા, વારો પકડવા. જો
આવી ગયા પકડવા.
થાકી જાય હો, પણ બહુ બળ પડે આમાં.
બહુ બળ પડે ને ગોદી ભાભી ગરમીના પલ્લી ગયા તો.
આ દાડા ગરમી તો થાય જ ને આમાં.
હા હમ
પકડવું સારું એમ કરતા.
તો તમે પાડો આલ્યો, હું પકડું આટલે.
ઓલરેડી જો ભાઈ ત્રણ ખાટલા તો પડી જ ગઈ છે. જો આ એક ખાટલો, આ બે ખાટલા અને એક આ ત્રણ ખાટલો અને એક આ ચોથો. એ જો પાછો
આ નીકળી જાય પાછી ફરી કરે.
હવે હવે ગોદી ભાભીને બળ પડે છે હવે.
તાર બા નખરા કરે.
બળ પડે નહીં આ છે.
બસ ના પકડી રાખો અહીંયા અહીંયા ઠેઠા. હા જો ભાઈ આમ હે.
આશીબેન એમ કે નવીન ફાન આવ્યા, આપણે શીખવું જ પડે ને આશીબેન. હે
એમ લાગે લુગડા ધોવે એમ.
હા, આ બે બેનું હરખ્યું હે, તો આમ બે બેનું હરખ્યું હે તો.
લુગડા આમાં ધોરે ને આપણે તો એમ કે શીખવું એને આવડે નહીં.
બે બેનું નથી.
હું ને આશીબેન બે હરખી
તું ને આશુબેન ની, તું ને ગોદી.
તે આશીબેન પાડે એમ હું પાડું.
હા
તો આશીબેન
હા.
જો ભાઈ હવે હવે આનો વારો આવી ગયો છે છેલ્લે.
હા, વારો તો આવી જાય ને મારો.
હા
હે મારો વારો જ નતો આવ્યો, હું અત્યારે સુધી પકડતી હું તો હું કહું મારો વારો આવી જાય કે નહીં તો હું ખાઈ કશે ને આમ હું કહું કેવું હશે, હેલું છે કે હેલું ન કેવું, અઘરું કહેવાય.
હમ હા અઘરું કેવાય.
મને તો એમ તો હેલું છે એમ.
હા, ગોદી ભાભીએ જો ત્રણ ખાટલા પાડ્યા, બે ખાટલા બાએ પાડ્યા.
હવે એક ખાટલો હું પાડવા આવે.
હવે હા તો જો ભાઈ હવે આવી રીતે આ રૂપા પાડે છે અને કેટલા ખાટલા પાડે ને એ હંધુ હું તમને બતાવી દઉં. એક તો આ, પછી એક અહીંયા છે, પછી એક ઓલા પણ છે, એક ઓલા પણ છે, હજી એક બાકી છે ઓલો ઈ, અને એક અહીંયા હજી બની ગયેલો છે. એટલી વડી બની ગઈ છે અને હજી જો અહીંયા બનવાનું શરૂ છે. હજી કેટલી બને એનું કાંઈ નક્કી છે નહીં કાં?
તો હજી તો બનાવવું જ પડે.
હમ
એટલે બે ત્રણ મહિના હાક કરવી તો જોય ને, હોકર વળી બહુ શાક મીઠું લાગે.
એવું છે.
તો આ પીરી રહી હોય ને તને કઈ થાય નહીં.
હમ
વરદી સુધી પડી હોય, વરદી નહીં હોય ત્રણ ચાર મહિના સુધી કઈ થાય નહીં.
હા, પણ ત્રણ ચાર મહિના સુધી ચાલે ને.
હા, ત્રણ ચાર મહિના સુધી તો તાત્કાલિક શાક બનાવી નાખવાનું.
હા તરત.
હા, કઈ ઉપાધિ જ નહીં.
હા જો ભાઈ આવી રીતે કંઈક મસ્ત મસ્ત મજાની પાડી છે વડી. અને બધાની વડી હું તમને દેખાડું ને એમાં હવે તમારે કમેન્ટ કરીને કહેવાનું છે કે કોની વડી સારી પડી એમ. જો આ વડી છે ને, આ વડી છે ને, આ બાએ પાડેલ છે, આ બે ખાટલા બાએ પાડેલા છે. આ કેવી છે ને એ કહેતો, આ બે ખાટલા. પછી આ છે ને આ ગોદી ભાભીએ પાડેલ છે, આવડિયા આ ગોદી ભાભીની છે. અને આ છે ને આ રૂપાની છે, તો આવડિયા. અહીંયા તો અહીંયા તો નાની નાની સીધી.
બટકા બટકા પરે મારતો તો એમ તો કેમ નનકી નનકી થઈ ગઈ.
હવે તમારે બધાને કમેન્ટ કરીને કહેવાનું છે કે આમાં કોની વડી છે ને સારી પડેલી છે ને એમ. તો હવે જો અમારે ગોદી ભાભીની વડી પાડવાની હતી તો ગોદી ભાભી લોટને એવું લઈને આવી ગયા. કા ગોદી ભાભી?
તો પાડવી પડે તો પછી સાવો ન પડે લોટ.
હા હારે પડી જાય ને કોઈની.
હર હર પડી જાય ને એમ.
હા
આખા ફળિયામાં ખાટલા ખાટલા.
હા, ખાટલા ખાટલા કરી નાખશે આગળ આખા ફળિયામાં ભાઈ. ગોદી ભાભી આવી જાય ભાઈ, એને વડી પાડવાની છે.
થોડીક અમથી પાડવી, આમ થોડાક માણા.
થોડી ગમતી જ પાડવી. હા, થોડાક માણસ થોડી ગમતી જ હોય ને.
હા એમ.
હા, અને જો આમ બહાર કારીગરો શરૂ છે અત્યારે, તો હારે હાર ઘાય ઘાય બાંધી ગયો લોટ ને એવું, તો અહીંયા જો હારે પડી જાય. જો આ કેમ મૂકી દીધું હેઠું?
હા, એ પણ ને રહેતું તો શું કરવું?
જો ભાઈ કાઢ નાખવા.
તો હું રહેતું જ નહીં જરી.
હમ તો જો ભાઈ મસ્ત મસ્ત હવે વડી પડવા મળી છે બધી, આપણી બધી વડી પડી ગઈ છે. હવે થોડીક બાકી છે, તો એટલો લોટ છે ને એટલો એટલી બાકી રહી, હવે બધી પડી ગઈ છે.
ફાઇનલી તો હંધી ભરી પડી ગઈ કે નહીં, તો હવે આપણે ઝારો સાફ કરી નાખીએ. સાફ તો કરવો પડશે ને, સાફ કર્યા વગર કઈ મુકાય નહીં. જો તો કેવો થઈ ગયો આમ છે ને, આવી ખરી લીધું કે નહીં તો આમ કાઢી નાખવાનું. આમ નીકળે, આમ કરી નાખવાનું આમ. ખાસ કરીને અમે વડી પાડી નાખી છે ને વડી તમને કેવી લાગી ખાસ કરીને કોમેન્ટ કરીને કીધે દો. હવે બીજો તમારે કી રેસીપીનો વીડિયો જોવે એ ખાસ કરીને કોમેન્ટ કરીને કીધે દો. તો આજનો વીડિયો અહીં પૂરો કરીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળી પાછા નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.